ॐ नमः शिवाय। ॐ नमः शिवाय। ॐ हूं जूं सः। ॐ भूर्भुवः।
મારું નામ અમિત રાઠોડ, રામનાથ મંદિર સેવક. આજે બહુ ખુશીનો માહોલ છે કે દાદાની 102મી વરણાગી નીકળી છે અને દાદા Rajkot ની ધર્મપ્રેમી જનતાને દાદા દર્શન દેવા માટે નીકળ્યા છે. માહોલ બહુ એટલે બહુ સારો માહોલ, બધું આખું શિવમય થઈ ગયું હતું, એવો સારો માહોલ હતો. દર સોમવારે શણગાર બહુ સારો થાય છે દાદાનો. પેલા પૂજન વિધિ થઈ, પૂજન વિધિ બધું કમ્પ્લીટ થઈ ગયું, પછી દાદા નીકળ્યા છે દર્શન દેવા માટે. દાદા અત્યારે રામનાથપરા મેઇન રોડ, રામનાથપરા મેઇન થી પેલેસ રોડ, પેલેસ રોડ થી આશાપુરા રોડ, આશાપુરા રોડ થી કરણપરા ચોક, કરણપરા ચોક થી હાથીખાના, હાથીખાના થઈને પાછા દાદા મંદિરે આવશે આજે.